મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે, ક્યાંક નામ ચર્ચામાં હતું પણ નામ નહીં આવ્યું.
નામ તો ઘણા બધા લોકોની ચર્ચામાં હોય, પણ પાર્ટી યોગ્ય નિર્ણય કરતી હોય છે ને એનો લાભ ગુજરાતને મળતો હોય છે.
પણ આ જો
એ ડફેર કે દુનો રાહ જોઈને બેઠો તો હે મંત્રી બનવું જ તારે. પેલા
ગામનો દીકરો નામનો દીકરો ફરીને પાછો ગામમાં આવી ગયો છે. મંત્રીની લાઈનમાં ઉભા હતા પણ મંત્રી પદ મળ્યું નહીં એટલે.
મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે, ક્યાંક નામ ચર્ચામાં હતું પણ નામ નહીં આવ્યું.
નામ તો ઘણા બધા લોકોની ચર્ચામાં હોય, પણ પાર્ટી યોગ્ય નિર્ણય કરતી હોય છે ને એનો લાભ ગુજરાતને મળતો હોય છે.
પણ આ જો નામ નથી આવ્યું, હવે ભાજપની અંદર રહીને તટસ્થ રીતે કામ કરવામાં આવશે? હા હાર્દિકભાઈ, તો
વચ્ચે કોઈને આવાજ દો.
પણ મારી વાત તમે સાંભળો, મંત્રીમંડળમાં નામ નથી આપવામાં આવ્યું, હવે ભાજપના એક સક્રિય નેતા તરીકે, ધારાસભ્ય તરીકે કામ કરવામાં આવશે ખરું?
ધારાસભ્ય છું તો ધારાસભ્ય તરીકે મારી ફરજ છે કે મારે યોગ્ય કામ કરવું જોઈએ.
પણ જે સપનું ક્યાંક જોયેલું હશે, વચન કે વચન વાયદા આપેલા હશે, વચન આપેલું હશે કે જ્યારે તમે ભાજપમાં,
કોને જોયું તું? તમે જોયું હોય, અમે નહીં. કોને? એવું ન હોય, રાજકારણમાં કોઈ વચ્ચે ન હોય, રાજકારણમાં માત્ર કામ કરવાનું હોય.
બિલકુલ, કે રાજકારણમાં માત્ર કામ કરવાનું હોય તેવી અત્યારે.
तो चलिए शुरू करते हैं।
ડફેર, એ ડફેર કે દુનો રાહ જોઈને બેઠો તો હે મંત્રી બનવું જ તારે. પેલા મંત્રી બનવાને લાયક તો બનતું,
गजब बेइज्जती है।
મંત્રી બનવાને લાયક તો બનતું. જે રીતે ન્યૂઝ વાળાએ એમને એક કે બે સવાલ કર્યા, પણ કેવો ભાગ્યો છે સૌથી પહેલા તમે એ જુઓ, ત્યાર પછી આપણે ડફેરને બે શબ્દ ખાલી કેવા છે, જુઓ તમે. આહા, પાર્ટી નિર્ણય કરતી હોય ગુજરાતની જનતા માટે, એમનું ભલું કરવા માટે, તો તમારું ભલું ન કર્યું, તમારું ભલું ન કર્યું ક્યાંથી કરે? કારણ કે તમે સમાજ હારે ગદ્દારી કરી, કોંગ્રેસ પાર્ટીમાં રહી કોંગ્રેસ હારે ગદ્દારી કરી, અને વળી પાછા ઉપરથી ભારતીય જનતા પાર્ટીમાં રહીને ભારતીય જનતા પાર્ટી ધમકી મારતા હતા
बात तो सही है।
કે ભાઈ અમારા ગામની અંદર ગટરના કામો છે, રોડ રસ્તાના કામો છે, આ કામને જલ્દીથી જલ્દી પૂર્ણ કરવામાં નહીં આવે તો અમારે આંદોલનો કરવા પડશે. હવે કર આંદોલન, બેઠો બેઠો એકલો કર, તારી યાર કેટલા જોડાય છે અમે જોઈ લઈ, કર આંદોલન તું, તારી આજ ઓકાત છે.
મિત્રો, ગામનો દીકરો નામનો દીકરો ફરીને પાછો ગામમાં આવી ગયો છે. મંત્રીની લાઈનમાં ઉભા હતા પણ મંત્રી પદ મળ્યું નહીં, એટલે એવું કહેવા મળ્યા મીડિયામાં કે હું હવે જનતાની સેવા કરીશ. એટલે પણ તમે લાઈનમાં તો બહુ હતા પણ બનાયા નહીં એટલે જનતાની સેવા કરીશ. બાકી બહુ મોટી મોટી ફાડતા હતા કે આપણું મંત્રી પદ પાકું. તમારા સમર્થકો પોસ્ટો મેલતા હતા કે જો મંત્રી પદ નહીં હાલે તો 2027માં ભાજપ સરકાર ચાઈ નહીં આવે. આવું તો તમારા સમર્થકો પોસ્ટરો મેલતા હતા. હે, એટલે આવું બધું તમે જ શીખડાયેલું હતું ને. પણ મંત્રી પદ ના મળ્યું એટલે એવું કહેવા માંડ્યા કે હું હવે જનતાની સેવા કરીશ. બાકી શોખ તો બહુ હતો મંત્રી બનવાનો, પણ મેળ આવ્યો નહીં. <laughs> એ મારા તો લીલી પેલા સપના હતા ને સહી કરવાના, એ અધૂરા રહી ગયા. ખેડૂતોની હાય લાગી અને પાછું અધૂરામાં પૂરું બાકી રહેતું હતું ને, તે મેં મકાનો જે પાડ્યા હતા ને એ બધા નડ્યા. યા જે વ્યક્તિ પોતાના સમાજનો નથી થયો, જે વ્યક્તિ પોતાના માના ધાવણનો નથી થયો, એ વ્યક્તિને જો કેબિનેટ મંત્રી પદ મળે તો એ વ્યક્તિ જનતાનો થાય ખરો? તમે વિચાર તો કરો. અને પાછા એના જે સમર્થકો હતા ને એ પાછા એવું કહેતા હતા 2027માં જો સરકાર બનાવી હોય ને તો હાર્દિક ભાઈને મંત્રી પદ આલવું પડશે. એટલે તમારા હાર્દિક પટેલને ખાલી વિધાનસભાની ટિકિટ મળે ને તોય ઘણું છે. કપાળા અમે હવે જઈ ભેટ પાણીમાં મિત્રો. તો હાર્દિકભાઈ કપી ગયા. બોલો રામચંદ્ર ભગવાન કી જય.
હાલો, સામાન સટકો વાલા.
વિરમગામના ધારાસભ્ય ભાઈ શ્રી હાર્દિકભાઈ પટેલ જે હતા આંદોલનકારી નેતા, આજે આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ નાખી રહ્યા છે. બોટાદ શહેરની અંદર જે ઘટના બની છે, જે ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, આ ભાજપના રાજની અંદર ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે, એનો અવાજ રાજુભાઈ કરપડા બન્યા અને જે ખેડૂતો ઉપર અત્યાચાર થયો, પ્રશાસન દ્વારા જે લાઠીચાર્જ કરવામાં આવ્યો. હવે આ હાર્દિકભાઈ એવું કહે છે કે ખેડૂતોને ઉશ્કેરનાર આમ આદમી પાર્ટી છે. તો હું આ હાર્દિકભાઈ પટેલને જણાવવા માંગુ છું કે આંદોલનકારી નેતા તમે ભૂલી ગયા?
પાટીદાર સમાજને ઉશ્કેરીને ધોકા ખવડાવ્યા તમે. પાટીદાર સમાજના 14 નવયુવાનોના જીવ લીધા તમે. પાટીદાર સમાજને એટલો ઉશ્કેર્યો કે સરકારી પ્રોપર્ટીને નુકસાન થયું. પાટીદાર સમાજથી તમે ઉજળા થયા અને પાટીદાર સમાજને અધવચ્ચે મૂકી તમે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈ ગયા. પાટીદાર સમાજના આંદોલન વખતે બોલતા હતા હાર્દિકભાઈ પટેલ ખુદ કે હું ભાજપમાં જોડાવ તો મારી માનું ધાવણ લાજે. આજે ભાજપની અંદર ગયા અને માનું ધાવણ લાજી ગયું. હવે આ હાર્દિકભાઈ ગાંડી ડાઈને શિખામણ આપે છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ લોકોને ઉશ્કેરી રહ્યા છે, ખેડૂતોને ઉશ્કેરી રહ્યા છે. ગુજરાતની જનતાને ખાલી એક જ વસ્તુ સમજવાની છે આ વ્યક્તિમાંથી, જે માનું ધાવણ લજવી શકતો હોય એ વ્યક્તિનું કઈ રીતે આપણે સાચું માની શકીએ? આજે ગુજરાતની અંદર પાટીદાર સમાજને હુળીએ ચડાવીને આવડો નેતા ભાજપની ગુલામી કરવા ચાલ્યો ગયો. હવે આવા વ્યક્તિ ઉપર ભરોસો ગુજરાત કરી બેસશે, ગુજરાત ફરી એકવાર ખાડામાં જશે. ગુજરાતની જનતાને, પાટીદાર સમાજના આગેવાનોને, પાટીદાર સમાજના યુવાનોને આજે હાર્દિકભાઈ ગેરમાર્ગે દોરી રહ્યા છે. હું તમામ લોકોને વિનંતી કરું છું, ખેડૂત પુત્રને વિનંતી કરું છું કે આ એ જ હાર્દિકભાઈ છે જે ખેડૂતોનો વિરોધ કરી રહ્યા છે અત્યારે. આ એ જ હાર્દિકભાઈ છે જે ખેડૂત પુત્ર હોવા છતાં ખેડૂતનો સાથ છોડી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરી રહ્યા છે. ક્યાં સુધી આપણે જોઈશું આવા નેતાઓને? જય હિન્દ, જય જવાન, જય જય ગરવી ગુજરાત, જય કિસાન.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूँ, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही।